Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો લીમડી ગામે ટાંડી વળાંકમાં વરસાદી પાણીનો નિકાલ ન હોવાથી રોડ ઉપર પાણી ભરાઈ જતા ગ્રામજનો ત્રાહિમામ. લીમડી ગ્રામ પંચાયતના સભ્યએ ગ્રામજનોને સાથે રાખીને સ્થાનિકથી લઈને ઉચ્ચ કક્ષાએ કરી રજૂઆત. જો ટૂંક સમયમાં પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી. પ્રાપ્ત વિગતો અનુસાર ઝાલોદ તાલુકાના લીમડીથી ઝાલોદ તરફ જતા માર્ગ ઉપર ટાંડી વળાંકમાં ગટર નહીં હોવાથી પાણી રસ્તા ઉપર ભરાઈ જવા પામ્યા છે, જેના પગલે રોગચાળો તેમજ ગંભીર અકસ્માતો થવાની ભીતિઓ સેવાઈ રહી છે. જે બાબતને ધ્યાને રાખીને લીમડી ગ્રામ પંચાયતના સભ્ય શિરીષ બામણિયાએ ગ્રામજનોને સાથે રાખીને સ્થાનિકથી લઈને ઉચ્ચ કક્ષાએ આ બાબતે રજૂઆત કરી છે અને જો ટૂંક સમયમાં આ પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. અગાઉ અહીં ગંભીર પ્રકારના અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, જેના કારણે મોટરસાયકલ ચાલકોનું મોત પણ નીપજેલ છે અને હાલ દરરોજ કોઈક ને કોઈક મોટરસાયકલ ચાલકની મોટરસાયકલ પણ અહીં સ્લીપ થાય છે અને ગંભીર તેમજ સામાન્ય ઈજાઓ પણ થાય છે અને ઘણીવાર રોડ ઉપર રહેલા પાણીને ટાળવા જતા મોટરસાયકલ ચાલકો કાર તેમજ મોટા વાહનોમાં ભરાઈ જાય તેવી પરિસ્થિતિઓ પણ સર્જાય છે. આ બાબતની ગંભીરતાને ધ્યાને રાખીને લીમડી ગ્રામ પંચાયતના સભ્ય શિરીષ બામણિયાએ અવારનવાર અને વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આ બાબતે કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી કે કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. તેમજ તેઓએ લીમડી ગ્રામ પંચાયતની બીજી સામાન્ય સભામાં તેમજ લીમડી ગ્રામ પંચાયતની પંદરમી ઓગસ્ટની ગ્રામ સભામાં પણ આ બાબતે રજૂઆત કરી છે, તેમ છતાંય કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે લીમડી ગ્રામ પંચાયત દ્વારા આ બાબતની ગંભીર બેદરકારી દાખવવામાં આવતી હોવા બાબતે લીમડી ગ્રામ પંચાયતના સભ્ય શિરીષ બામણિયા દ્વારા ખાસ કિસ્સામાં વિનંતી કરવામાં આવી છે કે આ બાબતને ગંભીરતાથી લઈને તાત્કાલિક ધોરણે ગટર બનાવવાનું કામ ચાલુ કરી માર્ગ ઉપર ભેગું થયેલ પાણીનો નિકાલ કરવામાં આવે અને જો આ સમસ્યાનો નિકાલ કરવામાં નહીં આવે તો જાહેર હિતને ધ્યાનમાં લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે તેવી પણ તેઓએ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે આ સમગ્ર બાબતે સ્થાનિક વહીવટી તંત્ર તેમજ લાગતા વળગતા ઉચ્ચ અધિકારીઓ દ્વારા શું પગલાં લેવામાં આવે છે અને શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું.
અ, આજે અમે લીમડી ગ્રામ પંચાયત વિસ્તારમાં જે ઝાલોદ રોડ જે જાય છે અને ઝાલોદ રોડ પર જે ટાંડીવાળો વળાંક છે, એ વળાંકમાં આગળથી આવતું ગંદુ પાણી એક સાઈડના આખા રોડ ઉપર ભરાઈ ગયેલું છે, જેના કારણે વાહન ચાલકો, રાહદારીઓ, અહીંથી પસાર થતા તમામ પ્રકારના વાહન ચાલકો, એ લોકોને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અવારનવાર એવા અકસ્માતો પણ અહીંયા થયેલા છે કે અહીંયા બે ત્રણ મોટરસાયકલ ચાલકના મૃત્યુ પણ નીપજેલા છે અ, અને મોટરસાયકલ અ, ચાલક ઘણીવાર સ્લીપ પણ ખાઈ જાય છે. ઘણીવાર નાના મોટા વાહનોની અંદર અ, નાના વાહનો જેમ કે આ મોટરસાયકલ ચાલક ભરાઈ જવા ભરાઈ જાય તેવી પરિસ્થિતિઓ પણ સર્જાયેલી છે. અને અહીંયાથી કોઈ ગા- વાહન કદાચ જો મો- મોટી ગાડી કોઈ સ્પીડમાં નીકળે તો એના છાંટા અહીંયા આજુબાજુ ઉડે છે અને આ ગંદુ પાણી અહીંયા પુષ્કળ પ્રમાણમાં ઘણા વર્ષોથી ભેગું થાય છે. ઘણો જૂનો પ્રશ્ન છે આ. અને જો તાત્કાલિક ધોરણે અહીંયા જો ગટર બનાવવામાં આવે તો ગટર બનાવવામાં આવે તો આ પાણી જે ખરું ને એને ગટરની અંદર થઈ અને આગળ જાય, એનો નિકાલ થાય એવું થઈ શકે છે. પરંતુ અવારનવાર અમે લોકોએ ઘણીવાર અમારા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, તલાટી કમ મંત્રીશ્રીને પણ રજૂઆત કરેલી છે. અમે લોકોએ બીજી સામાન્ય સભામાં પણ રજૂઆત કરેલી છે, ગ્રામ સભામાં પણ રજૂઆત કરેલી છે, વારંવાર રજૂઆતો કરેલી છે, પરંતુ આ મુદ્દાને ગંભીરતાથી લેવામાં નથી આવતો. હવે આ મુદ્દાને ગંભીરતાથી એટલા માટે લેવો જોઈએ કે અહીંયા અવારનવાર નાની મોટી બાઇક સવાર, મોટરસાઇકલ ચાલકને ઈજાઓ થાય છે, પડી જાય છે, કોઈકને કોઈકનું મૃત્યુ થાય છે. તો આને અ, ગંભીરતાથી લેવો જરૂરી છે અને આ સમસ્યાનો નિકાલ ટૂંક સમયની અંદર જો નહીં કરવામાં આવે તો આવનાર સમયની અંદર અ, જાહેર હિતને ધ્યાનમાં લઈ અમે ગાંધી ચિંધ્યા માર્ગ પર જઈ શકીએ છીએ.
તમારું નામ?
અ, ગ્રામ પંચાયત લીંબડીના સભ્યશ્રી છું, અ, શિરીષકુમાર રાજેશભાઈ બાબુ.